હવે અપનાવી લેજે, હવે અપનાવી લેજે, હું બધું છોડીને આવ્યો છું. હવે અપનાવી લેજે, હું બધું છોડીને આવ્યો છું, કે તારો થઈ જવા તારી કને દોડીને આવ્યો છું. હવે અપનાવી લેજે, હું બધું છોડીને આવ્યો છું, કે તારો થઈ જવા તારી કને દોડીને આવ્યો છું. પ્રતિબિંબો મને ભૂતકાળના ઘેરી લે એ પહેલાં, પ્રતિબિંબો મને ભૂતકાળના ઘેરી લે એ પહેલાં, અરીસા કારમી યાદો તણા ફોડીને આવ્યો છું. પ્રતિબિંબો મને ભૂતકાળના ઘેરી લે એ પહેલાં, અરીસા કારમી યાદો તણા ફોડીને આવ્યો છું. સંબંધો, ઓળખાણો, બંધનો ને વળગણોની એ, સંબંધો, ઓળખાણો, બંધનો ને વળગણોની એ બધીએ ખાંભીઓને ત્યાં જ હું ખોડીને આવ્યો છું. સંબંધો, ઓળખાણો, બંધનો ને વળગણોની એ બધીએ ખાંભીઓને ત્યાં જ હું ખોડીને આવ્યો છું. લપસણા માર્ગ પર અણજાણતા લપસી જવાયું છે. લપસણા માર્ગ પર અણજાણતા લપસી જવાયું છે. પ્રલોભનથી ભર્યો રસ્તો એ તરછોડીને આવ્યો છું. લપસણા માર્ગ પર અણજાણતા લપસી જવાયું છે. પ્રલોભનથી ભર્યો રસ્તો એ તરછોડીને આવ્યો છું. મળે છે ક્યાં હકીકતમાં કદી તું કોઈને ઈશ્વર? મળે છે ક્યાં હકીકતમાં કદી તું કોઈને ઈશ્વર? છતાંય રાખીને શ્રદ્ધા ભરમ તોડીને આવ્યો છું. મળે છે ક્યાં હકીકતમાં કદી તું કોઈને ઈશ્વર? છતાંય રાખીને શ્રદ્ધા ભરમ તોડીને આવ્યો છું. હવે અપનાવી લેજે, હું બધું છોડીને આવ્યો છું, કે તારો થઈ જવા તારી કને દોડીને આવ્યો છું.